Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી સાથે શેર કરીશ લીંબુ શરબત બનાવવાની એક સિક્રેટ રેસીપી, જેમાં આપણે લીંબુનો ઉપયોગ નહીં કરીએ કે કાચી કેરીનો પણ ઉપયોગ નથી કરવાના. એકદમ જ નવી રીતે આજે આપણે લીંબુ શરબત બનાવીશું અને સ્પેશિયલી આ લીંબુ શરબતને તમે એક વખત બનાવી અને આખા વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. આ લીંબુ શરબત ફક્ત એક જ મિનિટમાં બની અને તૈયાર થઈ જાય છે. તો ઘરે ગમે ત્યારે લીંબુ શરબત પીવાનું મન થાય કે ટ્રાવેલમાં જોડે લઈ જવું હોય, આ લીંબુ શરબત બનાવવું ખૂબ જ ઇઝી છે. તો આ વિડીયો જોઈ અને તમે ઘરે આજે જ ટ્રાય કરજો. અને વિડીયો જોઈતા પહેલાં ચેનલ ઉપર નવા હોય તો નીચે એક રેડ બટન આપેલું છે, તેના ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પણ પ્રેસ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. તો ચલો હવે આપણે લીંબુ વગરનું લીંબુ શરબત બનાવવાની શરૂઆત કરીએ, જેમાં આપણે આ રીતેના લીંબુનો કોઈ જ ઉપયોગ નથી કરવાનો. તો લીંબુ શરબત બનાવવા માટે આપણે આ રીતેની એક પ્લેટ લઈશું અને મેં અહીંયા ઘરમાં જે રેગ્યુલર ચમચીનો ઉપયોગ કરતા હોય તેનું માપ રાખેલું છે, તો તેનાથી 3 ચમચી માપી અને આપણે રેગ્યુલર ખાંડ લઈશું. ત્યારબાદ હવે આપણે તેમાં અડધી ચમચી જેટલું નમક એડ કરીશું. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલો સંચર પાવડર એડ કરીશું, અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીશું, અડધી ચમચી જેટલો મરી પાવડર એડ કરીશું, 1 ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરીશું અને 1 ચમચી જેટલું આપણે તેમાં આખું જીરું એડ કરીશું. અને હવે લાસ્ટમાં આ લીંબુ શરબત બનાવવા માટેની આપણે આ સિક્રેટ સામગ્રી એડ કરીશું, જે છે સાઇટ્રિક એસિડ અને જેને લીંબુના ફૂલ પણ કહેવામાં આવે છે, જે લીંબુમાંથી જ બનાવવામાં આવતું હોય છે. તો તે પણ આપણે 1 ચમચી જેટલું એડ કરીશું અને ત્યારબાદ બધું એક વખત સરસ રીતે મિક્સ કરી અને આ રીતેનું મિક્સરનું જાર લઈશું અને તેમાં બધું આપણે સરસ રીતે ક્રશ કરી અને તૈયાર કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, લીંબુ શરબત બનાવવા માટેનો એકદમ સરસ એવો પાવડર બની અને તૈયાર થઈ ગયો છે. આ લીંબુ શરબત બનાવવા માટેનો એકદમ સરસ એવો ઇન્સ્ટન્ટ પાવડર છે. તો હવે આ રીતે આપણે તેને કોઈ પણ એક બરણીમાં ભરી અને સ્ટોર કરી લઈશું. આ પાવડરને તમે આરામથી 1 વર્ષ સુધી સ્ટોર પણ કરી શકો છો.
તો હવે આ જ પાવડરનો ઉપયોગ કરી અને લીંબુ શરબત કેવી રીતે બનાવવું તે હું તમને બતાવીશ. તેના માટે આ રીતેના આપણે ગ્લાસ લઈ અને તેમાં આઈસ ક્યુબ સેટ કરીશું અને ત્યારબાદ તૈયાર કરેલા લીંબુ શરબતના પાવડરમાંથી આપણે એક એક ચમચી જેટલો પાવડર એડ કરીશું અને ત્યારબાદ હવે આપણે તેમાં પાણી એડ કરીશું. તો ઉનાળામાં ઠંડક આપે તેવું એકદમ સરસ એવું ટેસ્ટી અને ઠંડુ ઠંડુ લીંબુ શરબત બની અને તૈયાર થઈ ગયું છે. તો જો તમે પણ આ રીત ક્યારેય ટ્રાય ના કરી હોય તો એક વખત જરૂરથી કરજો. આ રીતે તમે ફક્ત એક જ મિનિટમાં લીંબુ શરબત બનાવી અને તૈયાર કરી શકો છો. તો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી.